ડિયર ફ્રેન્ડ્સ, આ વિડીયોની અંદર આપણે અંગ્રેજી ભાષામાં ઉપયોગમાં આવતા, ઉપયોગમાં લેવાતા મહત્ત્વના જે શબ્દો જે છે, રોજબરોજની ભાષામાં જે વપરાતા મહત્ત્વના શબ્દો છે તેનો ગુજરાતી અર્થ સમજીશું, તેમજ તે કેવી રીતથી વાક્યમાં પ્રયોગમાં લેવાય છે તે પણ જોશું. પીપીટીની અંદર સરસ મજાના ચિત્રો પણ દોરેલા છે, જેથી શબ્દને વધારે યાદ રાખવામાં મદદરૂપ થઈ શકે. તો પહેલો શબ્દ છે ક્લેવર. ક્લેવરનો અર્થ થાય છે હોશિયાર. When someone is clever, they can solve a hard puzzle or problem. એવું કહેવાય છે ને કે જ્યારે કોઈ હોશિયાર હોય તો એને આપણે હોશિયાર એટલા માટે કહીએ કેમ કે મુશ્કેલમાંથી પણ મુશ્કેલ જે પ્રોબ્લેમ કે પ્રશ્નો હોય છે તેનો પણ તે ઉકેલ શોધી શકતા હોય છે. તેવી વ્યક્તિને આપણે હોશિયાર કહીએ છીએ. મતલબ જે વ્યક્તિ મુકેલ મુશ્કેલ પ્રશ્નોનો ઉકેલ શોધી શકે તેને ક્લેવર કહે છે. અહીં વાક્યનું એક્ઝામ્પલ પણ છે. The clever boy thought of a good idea. હોશિયાર છોકરાએ એક સારો વિચાર રજૂ કર્યો અથવા તો તેમને એક સારો વિચાર ઉપજ્યો. સેકન્ડ વર્ડ છે ક્રુઅલ. ક્રુઅલનો અર્થ થાય છે ક્રૂર. મતલબ કોઈ વ્યક્તિ જ્યારે એકદમ ક્રૂર થઈ જાય, ઘાતકી થઈ જાય, તેને માટેનો અંગ્રેજી શબ્દ છે cruel. When someone is cruel, they do bad things to hurt others. જ્યારે કોઈ વ્યક્તિ ક્રુઅલ હોય, મતલબ કે ક્રૂર થઈ જાય, ત્યારે તે બીજાને નુકસાન પહોંચાડે છે. જ્યારે કોઈ બીજાને દુઃખ પહોંચાડે છે અથવા ખરાબ વર્તન કરે ત્યારે તેને ક્રુઅલ કહેવાય છે. મતલબ દયા વગર જ્યારે આવું કંઈ વર્તન થાય કે જેની અંદર દયાની હીનતા હોય, મતલબ દયા ન જોવા મળે, ત્યારે તેને ક્રૂર કહેવાય છે. The cruel man yelled at his sister. એક ક્રૂર વ્યક્તિએ પોતાની સિસ્ટર પર બૂમ પાડી. યેલ્ડનો અર્થ થાય છે બૂમ પાડવી, રાડ પાડવી. અફ્રેડ મતલબ ડરેલું, ભયભીત. When someone is afraid, they feel fear. જ્યારે કોઈ વ્યક્તિને ડર લાગતો હોય અથવા ભય અનુભવતા હોય ત્યારે તે વ્યક્તિ અફ્રેડ છે એવું અંગ્રેજીમાં કહેવામાં આવે છે કે he is afraid, તે ડરેલું છે, અથવા તો she is afraid, તેણી ડરેલી છે. The woman was afraid of what she saw. સ્ત્રીએ જે જોયું તેનાથી તે ભયભીત હતી, તેનાથી તે ડરેલી હતી. એંગ્રી મતલબ કે ગુસ્સે હોવું. When someone is angry, they may want to speak loudly or fight. જ્યારે કોઈ ગુસ્સે હોય, જ્યારે કોઈને ગુસ્સો આવે અને ઊંચે અવાજે બોલે અથવા ઝઘડો કરવા ઈચ્છે ત્યારે તેને એંગ્રી છે એવું કહે, ત્યારે તેને એંગ્રી છે તેવું કહેવાય છે.
She didn't do her homework, so her father is angry. She અહીંયા તેણી એક સ્ત્રીનું, એક છોકરીની વાત કરે છે કે she she didn't do her homework, કે તેણીએ પોતાનું હોમવર્ક, લેસન આપેલું હતું તે નથી કર્યું, એટલા માટે તેના ફાધર તેના પર એંગ્રી છે. અરાઇવ. અરાઇવનો અર્થ થાય છે પહોંચવું. To arrive is to get to or reach some place. કોઈ સ્થળે પહોંચવું એટલે કે અરાઇવ. કોઈ સ્થળે પહોંચવું એટલે કે arrive. The bus always arrives at corner of my street at four. શું કહે છે કે બસ હંમેશા મારા ખૂણે, મારા ઘરને ખૂણે હંમેશા ચાર વાગે પહોંચે છે પહોંચે છે. જુઓ, અટેક. અટેકનો અર્થ થાય છે હુમલો કરવો. To attack is to try to fight or to hurt. અટેકનો અર્થ થાય છે કોઈને મારવા, લડવા અથવા નુકસાન પહોંચાડવાનો જે પ્રયત્ન છે તેને કહેવાય અટેક કરવું. The man with the sword attacked the other man first. જે વ્યક્તિ પાસે સોર્ડ એટલે કે તલવાર હતી તેણે બીજા વ્યક્તિ ઉપર હુમલો કર્યો, એણે પહેલાં હુમલો કર્યો. હાઇડ. હાઇડનો અર્થ થાય છે છુપાવવું અથવા તો છુપાઈ જવું. To hide is to try not to let others see you. મતલબ બીજાને દેખાવા માટે, બીજાને બીજાઓને ન દેખાવા માટે દેખાવા માટે છુપાઈ જવું એટલે કે હાઇડ. બીજા તમને જોઈ ન શકે તેના માટે છુપાઈ જવું તેને કહેવાય છે hide. The boy hid behind the tree. બાળક ઝાડ પાછળ છુપાઈ ગયું. The boy hid behind the tree. Bottom. બોટમનો અર્થ થાય છે તળિયો, નીચેનો ભાગ. બોટમનો અર્થ થાય છે તળિયું અથવા તો નીચેનો ભાગ. The bottom is the lowest part. શું કહે છે? બોટમનો અર્થ થાય છે કોઈ વસ્તુનો સૌથી નીચેનો ભાગ બોટમ કહેવાય છે. કોઈ વસ્તુનો સૌથી નીચેનો ભાગ છે તેને બોટમ કહેવાય છે, તળિયું, બરોબર? The bottom of my shoe has a hole in it. મારા પગના તળિયાના જે શૂઝ, મારા પગના તળિયે જે શૂઝ છે તેમાં એક હોલ છે, તેની અંદર એક કાણું છે. ફાઇનલી. ફાઇનલીનો અર્થ થાય છે અંતે, આખરે. મતલબ એની ઇંગ્લિશ ડેફિનેશન જોઈએ તો if something happens finally, it happens after a long time or at the end.
ઘણી કોઈ ઘણી વખત કોઈ વસ્તુ છેવટે ઘણી રાહ જોયા પછી થાય છે, મતલબ લાંબા સમય પછી અથવા છેલ્લે જે થાય તેને ફાઇનલી કહે છે. વાક્ય પ્રયોગ જુઓ તો, He finally crossed the finish after five hours of running. મતલબ તે વ્યક્તિએ પાંચ કલાક દોડ લગાવીને પછી ફિનિશ લાઇન જે છે એ ફિનિશ કરી, એ કમ્પ્લીટ કરી ફાઇનલી ત્યારે, મતલબ કે પાંચ કલાક દોડ્યા પછી. એગ્રી મતલબ કે સહમત થવું. એગ્રીનો અર્થ થાય છે મતલબ કે સહમત થવું. To agree is to say yes. ઘણી વખત એગ્રીનો અર્થ યસ એટલે કે હા પણ કહી શકાય. Or to think the same way, અથવા તો જો તમે બે વ્યક્તિ એક સરખું વિચારતા હોય તો પેલો વ્યક્તિ કહે કે મારો મત આવો છે, તો બીજો વ્યક્તિ ડાયરેક્ટ જો એવું કહે કે એગ્રી, આઈ એમ એગ્રી, તો એનો અર્થ એવો થાય છે કે એ વ્યક્તિ પણ બીજી વ્યક્તિ સાથે એગ્રી છે, સહમત છે, તેના વિચારથી સહમત છે. જ્યારે આપણે હા કહીએ અથવા કોઈની વાત સાચી લાગે ત્યારે આપણે એગ્રી કરીએ છીએ, મતલબ સહમત થઈએ છીએ. અહીંયા એક એક્ઝામ્પલ છે. A, The food is very good in that restaurant. કે તે રેસ્ટોરન્ટની અંદર ફૂડ બહુ સરસ હતું, ખાવાનું જમવાનું બહુ સરસ હતું. તો બી, બીજો વ્યક્તિ કહે છે, I agree with you, હું તમારી સાથે સહમત છું, હા, તે ખાવાનું સરસ હતું. હવે આ બધા શબ્દોનો આપણે જો એક સ્ટોરી તરીકે ઉપયોગ કરીએ તો આવી રીતથી કંઈક એક સ્ટોરી બને, જેનાથી આપણે આ બધા શબ્દો યાદ રાખી શકાય. The cruel main એટલે કે એક ક્રૂર વ્યક્તિ, અરાઇવડ એટલે કે પહોંચ્યો. ક્યાં? એટ the bottom, તળિયે, એટલે કે નીચાણવાળા વિસ્તારે, ઓફ the hill. ક્યાં? તો કે હિલ મતલબ એક ડુંગરાળ પ્રદેશના નીચાણવાળા જે જગ્યા છે ત્યાં ક્રૂર વ્યક્તિ પહોંચે છે. શેના માટે? ટુ અટેક, અટેક કરવા. The clever boy was afraid, પણ જે હોશિયાર છોકરો હતો એ અફ્રેડ હતો, ડરેલો હતો. ટ્રાઈડ ટુ હાઇડ, કેમ કે તેના ઉપર હુમલો કરવા માટે એક વ્યક્તિ આવે છે એટલા માટે તે છુપાયેલ છે અને ડરેલ છે. ફાઇનલી, અને છેવટે શું થાય છે? The man stopped being angry, તે વ્યક્તિનો ગુસ્સો ઉતરી જાય છે. And they agreed to talk, અને છેવટે તે સહમત થાય છે કે ચાલો આપણે વાત કરીને આપણી જે સમસ્યા છે બંનેની વચ્ચેની તે પતાવી લઈએ.
તો આ વિડીયોની અંદર આપણે દસ શબ્દો અને તેના અર્થ જોયા. અફરેડ મતલબ કે ડરેલું, ભયભીત. એગ્રી મતલબ કે કોઈ વ્યક્તિ સાથે સહમત હોવું. એંગ્રી મતલબ કે ગુસ્સે ગુસ્સે થવું. અરાઈવ મતલબ કે પહોંચવું. અટેક મતલબ કે હુમલો કરવો. બોટમ મતલબ કે કોઈ પણ જગ્યા કે અથવા તો કોઈ પણ જે વસ્તુ છે તેનો નીચેનો ભાગ, તળિયું, નીચેનો ભાગ. ક્લેવર મતલબ કે હોશિયાર. ક્રુઅલ મતલબ કે ક્રૂર. ફાઇનલી મતલબ કે અંતે, આખરે. અને હાઇડ એનો અર્થ થાય છે છુપાવવું, છુપાઈ જવું. Thank you.